હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભેળ બનાવીશું, તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ફરાળી ચેવડો લીધેલો છે, સેવ, ખજૂર આમલીની ચટણી, મકાઈના પૌવા લીધેલા છે, ડુંગળી, ટમેટાં, દાડમ, ખટાશ માટે લીંબુ, એક મોરું મરચું, સ્વાદ અનુસાર મીઠું અને રાજકોટની ચટણી આપણે ગ્રીન ચટણી લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે આમાં મમરાનો યુઝ નહીં કરીએ, તેના બદલે આપણે ચેવડો એડ કરશું. તો સૌપ્રથમ આપણે મકાઈના પૌવાને તરી લેશું. આ રીતે મોટા આવે તે લેવાના છે આપણે. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે, તો આપણે તરી લેશું. આમાં તમે કોઈ પણ ચેવડો એડ કરી શકો છો. ત્યારબાદ પૌવા એડ કરી દઈશું. ત્યારબાદ મરચાંની કટકી એડ કરશું. ડુંગળી અને ટમેટા એડ કરશું. થોડાક આપણે દાડમના દાણા એડ કરશું. થોડીક સેવ એડ કરશું. ત્યારબાદ ખજૂર આમલીની ચટણી એડ કરશું. અને ગ્રીન ચટણી એડ કરશું. આપણે આને મિક્સ કરી લેશું. થોડુંક આપણે આમાં કશ્મીરી મરચું એડ કરશું કલર માટે. અને ધાણા જીરું. ત્યારબાદ લીંબુ ખટાશ માટે.
થોડુંક મીઠું એડ કરશું. ઉપરથી આપણે થોડીક સેવ એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ભેળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.